કંસ પોતાની ઘરે જતો રહ્યો. રાત્રે તો પછી ઊંઘ તો બહુ નહોતી આવી, ઘડીક સૂતો, પણ સવાર પડ્યો. રાજ દરબારમાં રાજસભા બોલાવી, બધા મંત્રીઓને વાત કરી કે આવી રીતની ઘટના ઘટી. અને ત્યારે મંત્રીઓએ બધાએ એને સલાહ દીધી કે તમે મોળા ન પડો, જો તમને મારનારો કોઈ પણ જન્મી ચૂક્યો હોય તો આજથી 10 દિવસમાં મથુરામાં, ગોકુળમાં, વૃંદાવનમાં, આપણા સમગ્ર રાજ્યમાં જેટલા છોકરા જન્મા હશે એ બધાને અમે મારી નાખશું. આકાશવાણી એ દેવી એમ કહીને ગઈ હોય કે તમારો મારનારો તો જન્મી ચૂક્યો, 10 દિવસના છોકરાઓને મારી નાખશું. ઓલાને પશ્ચાતાપ થયો તો પાછો વળ્યો તો, પણ પડખે રહેનારાઓએ વળી પાછો ચડાવ્યો. પીએ હારા રાખવા હો, હા, પીએ બહુ પડખે હારા રાખવા જોઈએ, હારી સલાહ ને સાચી સલાહ દે એવા રાખવા જોઈએ. ધૃતરાષ્ટ્રના સલાહકાર હતા વિદુરજી, પણ ધૃતરાષ્ટ્રે કોઈ દી વિદુરની સલાહ ન સાંભળી, શકુનીની સાંભળી, એમાં એના આખા કુળનો વિનાશ થયો. જો વિદુરની સલાહ સાંભળી હોત તો આઝાદ રેત કુળ એનું. સારા અને સાચા માણસોની સલાહ લેવી, મોળા અને ખોટા માણસોની સલાહ ન લેવી. એ કદાચ સલાહ દે ને તો એ પ્રમાણે ન કરવું. આજે આ બધા મંત્રીઓએ સલાહ દીધી, મૂંઝાવમાં અમે 10 દિવસના છોકરાઓને મારી નાખશું. અને ત્યારે ભાગવતમાં એમ પ્રસંગ લખાણો કે જે નિર્દોષને મારે છે, હેરાન કરે છે, અને એ જે એને પાપ લાગે છે એ પાપ એની આવરદાને ખતમ કરે, એની લક્ષ્મીને ખતમ કરે, એના યશને ખતમ કરે, એના ધર્મને ખતમ કરે, એના આ લોકને, એના સર્વ કલ્યાણને ખતમ કરી નાખે છે. ભાગવતનો શ્લોક સાંભળો. આયુશ્રિયમ યશો ધર્મમ લોકાનાશિષયેવ ચ હંતિ શ્રેયાંસી સર્વાણી પુંસો મહદતિક્રમઃ. જે બીજાને હેરાન કરે, નિર્દોષને હેરાન કરે, મારે, દુખવે, એમાંય વળી કોઈ ભગવાનના ભક્તને કે સંતને દુખવે તો એનું સર્વનાશ પામે છે. યશ, આવરદા, કીર્તિ, ધર્મ, સંપત્તિ, એનું સર્વસ્વ નાશ પામે છે. અને ભાગવતમાં તો ઘણું લખ્યું છે, પણ વ્યાસ પ્રભુએ એક વાત બહુ સ્પષ્ટ લખી કે જે પરોપકાર જેવું કોઈ પુણ્ય નહીં ને પરપીડન જેવું કોઈ પાપ નહીં.
અને શરૂઆત ઘરથી કરવી. આપણાથી થાય એટલા ઘરના મેમ્બરોને રાજી કરવા, પણ કોઈ દિવસ કોઈને કુરાજી કરવા નહીં. આપણે ઘરમાં બહુ આગેવાન હોય, આપણું બધું ચાલતું હોય તો ખોટી રીતે કોઈને દુઃખી ન કરવા, કોઈને ખોટા હેરાન ન કરવા. દીકરાઓ દીકરાની વહુઓએ કોઈ દી મા બાપને દુઃખી ન કરવા. થાય એટલા એને રાજી કરવા. અને રાજી કરવામાં બીજું શું હોય? એને સમયે સમયે જમાડો, સમયે જરાક એની પાસે ઘડીવાર બેસો. હાજા માંદા હોય ઘડીક એના ખાટલા પાસે બેસો અને પૂછો કે બા હવે તબિયત કેમ છે, બા તમારે શું જમવું છે, પુડલું કરી દઉં? બાની ખબર હોય કે ઘરની સગવડ પ્રમાણે જ બોલશે, કાંઈ ખબર હશે ગરીબ પરિસ્થિતિ હશે, એમ નહીં કે મને શીરો કરી દો, પણ ખાલી તમે એની પાસે બેસો. હાજા માંદા કોઈ બી ઘરના મેમ્બર હોય એની પાસે બેસો, એને ઘડીક વાત કરો, એની પાસે હળવાશથી ઘડીક એના સમાચાર પૂછો, એને જમવાનું પૂછો, એનો અંતર આત્મા ઠરશે. અમારે સ્વામિનારાયણ ભગવાન 11-12 વર્ષની ઉંમરના નીલકંઠ વર્ણી વિશે ફરતા હતા અને એમાં એક અયોધ્યાનો સાધુ સેવકરામ બીમાર પડ્યો હતો. સ્વામિનારાયણ ભગવાને એની સેવા 2 મહિના સુધી કરી અને લોહીખંડ પેટ બેસનું થઈ ગયેલું અને એના કપડાઓ બગડી રહેતા જાડા પેશાબથી સ્વામિનારાયણ ભગવાન એના કપડાં ધોઈ દેતા અને એના માટે સીધું ગામમાં લઈ આવે અને સેવકરામને જમાડે. સેવકરામે કોઈ દિવસ એમ ન કીધું કે તમારી રસોઈ પણ સાથે બનાવો. એને જમાડ્યા પછી સ્વામિનારાયણ ભગવાન ગામમાં ભિક્ષા માગવા જાય અને ભિક્ષામાં મળે એ ખાઈ લે, ન મળે તો ઉપવાસ કરે. આમ સેવકરામની સેવા સ્વામિનારાયણ ભગવાને કરી. અને એટલા માટે શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ ભગવાને લખ્યું કે માતા, પિતા, ગુરુ અને રોગી આ ચારની સેવા કરવી. માતા, પિતા, ગુરુ અને રોગી આ ચારની ભાવથી સેવા કરવી. આપણા ઘરમાં કોઈ બી મેમ્બર હોય, અને ખાસ કરીને ગ્રહસ્થોમાં વિશેષપણે આ ધ્યાન રાખવું. અમારે સાધુમાં તો શું છે કે અમારે જેમ મોટા થતા જાય ને એમ એની ક્રેડિટ વધતી જાય. અમારે સાધુ, અમારી ને તમારી રીતિ બેની જુદી. જો તમે વાળ રાખો, અમે ટકો રાખીએ, બરાબર? તમે લાઇનિંગવાળા કપડાં પહેરો, અમે એકદમ એમ એમ. તમે શીવડાવેલા પહેરો, અમે શીવડાવ્યા વિનાના પહેરીએ. તમારે રોટલી કરવાનો તવો હોય ને આમ સીધો રાખો, અમારે રોટલી કરવાનો તવો ઊંધો રાખીને એની ઉપર રોટલી કરવાની. તમારે સિંગલ પડવાળી રોટલી બને, અમારે ડબલ પડવાળી બને. હા, તમે આઈસ્ક્રીમ ખાવ ને તો નાના નાના કપમાં ખાતો ને અમારે સાધુ ખાવા બેન પથ્થર ભરે આખા, એક મહિનાનો એક હારે ખાય.
બધી રીતિ નોખી તમારાથી, એમાં રીત જગત છે ન્યારી. એટલે તમારામાં જેમ વૃદ્ધ થતા જાય ને એમ એમ ડિમાન્ડ ધીરે ધીરે ઘટતી જાય, અને અમારામાં જેમ જેમ વૃદ્ધ થતા જાય એમ એની ડિમાન્ડ વધતી જાય. વયોવૃદ્ધ સાધુ છે. અને સેવામાં અમારા હરિનંદન સ્વામી 3 વર્ષથી આ બીમાર છે, પણ એની સેવા થાય. એક દિવસ એના પૂર્વાશ્રમના સંબંધીઓ આવ્યા હતા, મને કે જો આ અમારે અહીંયા હોત ને કેદુના વૈયા ગયા હોત, કારણ કે એટલી સેવા કોણ કરે? હા, એટલે માંદા માણાને ખબર પૂછવી, માંદા માણાની સેવા કરવી, એની પાસે જાવું. ઘરના આપણા માતા પિતા, સાસુ સસરા, કોઈ બી ઘરના મેમ્બર બીમાર હોય તો એને 3 વાર પૂછવું. અમારે સાધુમાં કોઈ એકાદું જરાક માથું દુખતું હોય ને તો 5 જણા ખબર કાઢવા જાય. એટલે માણાને આમ આમ જરાક ગમે ને ભાઈ. અને ઓલામાં તો કોઈ તમારામાં ખબર નથી પૂછતું, આ જરાક ખોટું થઈ ગયું છે. હા, એટલે આવું બધું રાખવું, કોઈને દુખવા નહીં. માતા પિતા દુઃખી થાય એવું વચન કોઈ દી દીકરાને દીકરાની વહુ એ બોલવું ન જોઈએ. સાસુ સસરા દુઃખી થાય એવું ન બોલવું. એનો અંતર આત્મા ઠરશે ને જે આશીર્વાદ દે ને ભાઈ, એ આશીર્વાદ તમારા જીવનની પ્રારબ્ધની રેખાને પણ બદલી નાખશે, એ રેખાઓને બદલશે. માતા પિતાનો આશીર્વાદ, સાસુ સસરાનો આશીર્વાદ. અને એને ઝાઝુ જોઈએ ક્યાં? ભાવથી જમાડો, ભાવથી ખબર પૂછો, ભાવથી રાખો. સવારે ઉઠીને માતા પિતાને પગે લાગી લો, રાજી રાજીને રાજી. આ એક સિસ્ટમ રાખવી જોઈએ. રામચંદ્ર ભગવાન રોજ ઉઠીને માતા પિતાને પગે લાગતા. કૃષ્ણ ભગવાનનો પ્રસંગ આગળ આવશે કે જ્યારે કૃષ્ણ ભગવાન મથુરા ગોકુળમાંથી ગયા, મામા કંસને મારી અને સીધા પોતાની મા દેવકી પાસે આવ્યા અને પગમાં માથું મૂકી અશ્રુની ધારાથી કૃષ્ણએ પોતાના માતા પિતાના પગ ધોયા હતા. અને કૃષ્ણનું એ વખતનું સ્ટેટમેન્ટ છે કે જે દીકરો સમર્થ હોય અને છતાંય એના માતા પિતાની સેવા નથી કરતો તો જમપુરીમાં યમરાજ એનું ને એનું માંસ કાપી કાપી એને ખવડાવે છે. ભાગવતના દશમ સ્કંદમાં કૃષ્ણના શબ્દો છે.